ભારતના લોકોનો સૌથી લોકપ્રિય ખોરાક દાળ ભાત છે દરેકના ઘરે બપોરના ભોજનમાં દાળ ભાત તો બનતા જ હોય છે તે દરેક પ્રાંતમાં અલગ અલગ રીતે બનાવવામાં આવતા હોય છે ઘણા લોકો કામમાં વ્યસ્ત હોવાને કારણે બપોરે કે સવારે નહીં પરંતુ રાત્રિના ભોજનમાં દાળ ભાત અને રોટલી ખાવાનું પસંદ કરે છે. બીજી તરફ આવા લોકો જે ડાયટ અથવા વર્કઆઉટ કરે છે તેઓ રાત્રિના ભોજનમાં માત્ર કઠોળ લેવાનું પસંદ કરે છે. મસૂરની દાળ સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક માનવામાં આવે છે કારણ કે જેમાં ભરપૂર માત્રામાં પ્રોટીન હોય છે. ઘણા લોકો રાત્રે દાળ ભાત ખાતા હોય છે. આયુર્વેદ અનુસાર જો રાત્રે મસૂરની દાળ ખાવામાં આવે તો શરીરના દોષો વધી શકે. કેટલાક સ્વાસ્થ્ય નિષ્ણાંતો માને છે તુવેરની દાળ પેટ માટે સારી નથી આ નિયમ દરેક મનુષ્યને લાગુ પડતો નથી દરેક પલ્સ અલગ અલગ ગુણવત્તા ધરાવે છે તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો